નમસ્કાર મિત્રો, આજે ગાંગીએ આ જંગલમાં પહોંચી અને એક સારું કામ કરી નાખ્યું છે. અને આ આદિવાસીઓના બે એવા કબીલા કે જે વર્ષોથી એકબીજાના દુશ્મન હતા અને એકબીજાના વિસ્તારમાં જો કોઈ જંગલમાં પહોંચી જાય તો તેને મારી નાખતા, અને આવી ગાઢ દુશ્મનીની વચ્ચે આ ગાંગી પહોંચી અને બંને આદિવાસી કબીલામાં સંપ કરાવે છે અને બંને સરદારોને ગાઢ મિત્ર બનાવે છે. અને એટલું જ નહીં, પરંતુ દુશ્મન સરદારના પેલા બંને જે માણસો ગુનેગાર હોય છે તેમને અને તેમની પત્નીઓને પણ મોતની સજામાંથી ગાંગી બચાવે છે. અને આમ કરતાં કરતાં આ બાજુ હવે ગાંગીના ગામમાં પેલો મહેલ તૈયાર થઈ ગયો છે. અને જેવો મહેલ તૈયાર થઈ ગયો એની સાથે જ ત્યાં કામરૂ દેશની ડાકણોએ કબજો મેળવી લીધો છે. અને હવે તો ડાકણોનો એટલો બધો ત્રાસ વધી ગયો છે કે તેઓ રોજ ગામમાં આવી અને અમુક અમુક માણસોને ઉપાડીને લઈ જવા લાગી છે. અને હવે આ ગામના માણસો સૌ લાચાર બન્યા છે. અને આમ કરતાં કરતાં આજે માધવરાય આ ગાંગીના બાબા પાસે આવ્યા છે અને કહે છે કે બાબા, હવે ગજબ થઈ ગયો છે, ગમે તે કરો પરંતુ ગાંગીને ગામમાં પાછી લઈ આવો, નહીતર ગાંગી વગર અને તમારા વગર આ કામરૂ દેશની ડાકણો સામે કોણ લડી શકે? અને આમ પછી તો માધવરાય અને ગાંગીના બાબા બંને જણાએ જંગલમાં પ્રવેશ કર્યો છે. અને જંગલમાં પ્રવેશ કરતાની સાથે જ તેમને આછું આછું અંધારું છવાઈ ગયું છે. અને બંને જેવા થોડાક આગળ ચાલ્યા એની સાથે જ ઘનઘોર અંધકાર છવાઈ જાય છે. અને ત્યારે ગાંગીના બાબાને ખબર નથી કે ગાંગી કયા કબીલામાં અને કઈ જગ્યાએ રહે છે. અને આ બાજુ માધવરાયને પણ ખબર નથી કે ગાંગી ક્યાં અને કઈ બાજુ રહે છે. તેથી બંને જણા જંગલમાં ચાલતા ચાલતા રાતના અંધારામાં જઈ રહ્યા છે અને જાડી ઝાંખરામાં તેમને જાજુ કાંઈ દેખાતું નથી. તેથી બાબા એટલું બોલ્યા કે માધવરાય, મને તો રસ્તો મળી જશે, પરંતુ તમે ભટકી જશો અને જો ક્યાંક અથડાઈ ગયા ને તો જંગલમાં ભારે થશે. એના કરતાં અહીંયા જ રાતવાસો કરી લઈએ અને વહેલી સવારે આપણે ગાંગી જે કબીલામાં છે ને એ બાજુ નીકળી જઈશું. ત્યારે માધવરાય કહે છે કે બાબા, તમારી વાત સાચી છે અને અહીંયા રોકાઈ જવામાં ભલાઈ છે. અને આમ કરી અને આ માધવરાય અને ગાંગીના બાબા બંને જણા ત્યાં રાતવાસો કરે છે. અને આખી રાત રોકાયા પછી વહેલી સવારે આ બંનેને એક આદિવાસી ટોળાએ ઘેરી લીધા છે. તેથી આદિવાસી ટોળાએ ઘેરી લેતાની સાથે જ માધવરાય બોલી ઉઠ્યા કે ભાઈઓ, તમે કોણ છો અને અમને આમ કેમ ઘેરી લીધા છે? ત્યારે આદિવાસી ભાઈઓ કે જેમના હાથમાં તીર છે અને તેઓ એટલું બોલ્યા કે આ જંગલમાં તમે અમારા કબીલાની હદમાં કેમ આવ્યા છો અને તમે કોણ છો અને શું બહારના ગામડાઓના તમે કોઈ જાસૂસ તો નથી ને?
ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગીના બાબા હસવા લાગ્યા અને કહે છે કે ભાઈ, જાસૂસ હોય તો એના આવા હાલ હોય. ત્યારે પેલા આદિવાસીઓ એટલું કહે છે કે હાલ તો ગમે તેવા હોય એનાથી અમને કાંઈ મતલબ નથી, પરંતુ અમને એમ શંકા જાય છે કે તમે અહીંયા અમારી પાસે કાંઈ વાત લેવા આવ્યા હોય એવું જણાય છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે માધવરાય એટલું કહે છે કે ભાઈ, અમે તમારા કબીલામાં કાંઈ લેવા માટે નથી આવ્યા કે નથી અમે જાસૂસ, પરંતુ અમારા ગામમાં એક ભારે સંકટ આવ્યું છે અને એ સંકટ મુક્ત કરે ને એવી અમારી ગાંગી દીકરી હતી, પરંતુ ખબર નહીં કેટલાય દિવસથી તે આ જંગલમાં આવી ગઈ છે અને હજી સુધી તે પાછી આવી નથી. તો અમારે અમારી દીકરી ગાંગીને મળવું છે અને અમે ગાંગીને મળવા માટે અહીંયા આવ્યા છીએ. અને આમ ગાંગીનું નામ સાંભળતાની સાથે જ પેલા બધા જ આદિવાસી ભાઈઓએ પોતાના હાથમાં રહેલા તીર ફેંકી દીધા અને હાથ જોડીને કહેવા લાગ્યા કે તમે ગાંગીના બાબા છો? ત્યારે માધવરાય કહે છે કે આ બાબા રહ્યા ને એ ગાંગીના બાબા છે અને તેઓ ઘણા દિવસથી ગાંગીને મળ્યા નથી ને તો તેઓ અહીંયા ગાંગીને મળવા આવ્યા છે. ત્યાં તો પેલા આદિવાસી ભાઈઓ આ બાબાના પગમાં પડી ગયા અને કહેવા લાગ્યા કે તમને ખબર છે કે ગાંગી કેટલી દયાળુ છે અને કેટલી શક્તિશાળી છે અને એને કેટલી બધી વિદ્યાઓ આવડે છે. અરે એ તો સમડી બની જાય છે અને આકાશમાં ઉડી જાય છે. ત્યારે બાબા કહેવા લાગ્યા કે ગાંગી આવું બધું તમારી સામું કરે છે? ત્યારે પેલા આદિવાસી ભાઈઓ કહેવા લાગ્યા કે હા, અમારી સામું તે એક સમડી બની અને આકાશ માર્ગે ઉડી ગઈ હતી અને તે અમારા કબીલામાંથી એક બાળક ખોવાઈ ગયું હતું તેને પાછું લાવી હતી. અને એટલું જ નહીં, વર્ષોથી અમારે એક કબીલા સાથે દુશ્મની હતી તેને પણ દોસ્તીમાં ગાંગીએ ફેરવી નાખ્યા છે. ત્યારે ગાંગીની આવી વાતો સાંભળી અને બાબા કહેવા લાગ્યા કે જોયું ને માધવરાય, મેં જે દીકરી ઉપર વિશ્વાસ કરી અને તેને મારી બધી જ વિદ્યાઓ શીખવાડી છે ને એ ગાંગીએ આજે મારું મન જીતી લીધું છે અને આજે મને ગર્વ થયો છે કે ખરેખર મેં જેને ખરું સોનું ગણી અને વિશ્વાસ કરીને જેને આ બધી વિદ્યાઓ શીખવાડી છે ને એ ગાંગી આજે ખરી ઉતરી છે. અને હવે મારું જે થવું હોય તે થાય, પરંતુ હવે એટલી તો ખબર પડી ગઈ છે કે ગાંગી પણ મારી જેમ પરોપકારના કામમાં લાગી ગઈ છે. અને આમ આટલી વાત કહી અને આદિવાસી ભાઈઓને માધવરાય કહેવા લાગ્યા કે ભાઈ, અમને ગાંગી પાસે લઈ ચલો, અમારે ગાંગીનું ખૂબ જ જરૂરી કામ છે. ત્યારે આ આદિવાસી કબીલાના ભાઈઓ એમના કબીલામાં આ બંને લઈ અને પહોંચે છે અને ત્યાં પહોંચી અને જુએ છે તો આખો એ કબીલો સુમસામ છે અને એક પણ ઝૂંપડામાં કોઈ માણસ નથી. ત્યારે આવી જગ્યા જોઈ અને માધવરાય બોલી ઉઠ્યા કે ભાઈઓ, અહીંયા કોઈ છે કેમ નહીં અને બધા જ કબીલા ખાલી છે, તો શું અહીંયા કોઈ રહેતું નથી? ત્યારે પેલા આદિવાસી ભાઈઓ કહેવા લાગ્યા કે હે બાબા, તમે અહીંયા આરામ કરો અને હમણાં થોડી જ વારમાં ગાંગી અને આ કબીલાના સરદાર અને આ ગામના બધા જ માણસો આવતા હશે, કારણ કે તેઓ દુશ્મન કબીલાની સાથે ગયા હતા લડવા માટે. પરંતુ ગાંગીએ એ બંને કબીલાના સરદારોને એવો પાઠ ભણાવ્યો કે બંને જણા આજે વર્ષોની દુશ્મનીને ભૂલી અને ગાઢ મિત્રો બની અને એક જ કબીલામાં ગઈ રાતના મિજબાનીઓ કરી રહ્યા છે અને હવે તો તેઓ આવતા હશે. ત્યારે માધવરાય અને આ બાબા બંને જણા ત્યાં એક કૂબામાં રોકાય છે અને આમ કરતાં કરતાં બપોરનો સમય થયો અને ખરા બપોરે ગાંગી અને તેના કબીલાના બધા જ માણસો પાછા આવે છે અને પાછા આવી અને ગાંગી કબીલામાં આવી અને કહે છે કે સરદાર, તમને મજા તો આવી ને? ત્યારે સરદાર કહેવા લાગ્યા કે ખરેખર દીકરી ગાંગી, જો તું અમને પાંચ વર્ષ પહેલાં મળી હોત ને તો કેટલું સારું હતું, તો આ જંગલના બધા જ દુશ્મનો અમારા દોસ્ત બની ગયા હોત, પરંતુ હવે તો અમે તને ક્યાંય જવા નહીં દઈએ. ત્યારે ગાંગીનો અવાજ સાંભળી અને માધવરાય અને બાબા બહાર આવે છે કે ગાંગીને કેમ નહીં જવા દો, ગાંગીને અમે લેવા આવ્યા છીએ. ત્યારે માધવરાય અને એના બાબાને જોઈ અને ગાંગી ખૂબ જ ખુશ થઈ જાય છે અને પછી તે ભાવુક બની અને દોડી અને પોતાના બાબાને ભેટી પડે છે અને કહેવા લાગી કે બાબા, મને તમારી ખૂબ યાદ આવતી હતી અને મારે તમને મળવા પણ આવવું હતું, પરંતુ હું મજબૂર છું અને આ જંગલ છોડી અને હમણાં હું બહાર જઈ શકું એમ નથી, પરંતુ તમે અહીંયા સામેથી આવ્યા એ મને ખૂબ ગમ્યું છે અને બાબા, હું હમણાં જંગલની બહાર નથી નીકળી શકતી અને તમે એમ ના સમજતા કે ગાંગી તમને ભૂલી ગઈ છે. ત્યારે બાબા તો કાંઈ બોલ્યા નહીં અને પોતે રડી પડ્યા છે, પરંતુ માધવરાય બોલ્યા કે ગાંગી, તું તો અહીંયા આરામથી રહેવા લાગી છે, પરંતુ તારે તારા ગામનું નથી વિચારવાનું અને તારું ગામ કેટલા મોટા સંકટમાં ફસાયું છે. ત્યારે આટલી વાત સાંભળીને ગાંગી કહેવા લાગી કે માધવરાય, ગામમાં શું થયું છે? અને ગામમાં સંકટ તો મારા લીધે આવતું હતું, એટલા માટે તમે મને તો ગામની બહાર કાઢી મૂકી હતી, તો પછી હવે તમારે ગામમાં કયું સંકટ આવ્યું છે? ત્યારે માધવરાય કહે છે કે ગાંગી, અમે તને કાઢી નથી મૂકી, પરંતુ તારી યાદદાસ્ત ચાલી ગઈ હતી અને તારામાં ગાંડપણ આવી ગયું હતું, એટલા માટે તને અમે તારા બાબાને ત્યાં મૂકી આવ્યા હતા. કેમ કે ગાંગી પેલી કામરૂ દેશની ડાકણ હતી ને, એ તને મારી નાખવા માટે અલગ અલગ પ્રકારના રૂપ ધારણ કરી અને તને પેલા ચણાઈ રહેલા મહેલમાં લઈ જતી હતી, કારણ કે એ તને ત્યાં તારી બલિ આપવા માગતી હતી. પરંતુ એવું ના બને એટલા માટે અમે તને આ બાબાની પાસે મૂકવા આવ્યા હતા, પરંતુ ખબર નહીં ત્યાંથી તું આ જંગલમાં કેવી રીતે આવી ગઈ. ત્યારે ગાંગી કહે છે કે હું આ જંગલમાં આવી નથી, પરંતુ આ જંગલમાં મને લાવવામાં આવી છે અને મને વિક્રમ ભુવાજીની માતા મેલડીએ અહીંયા સુધી પહોંચાડી હતી અને મારી યાદશક્તિઓ પાછી લાવવામાં એ જ માતા મેલડીનો મોટો હાથ છે. ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગીના બાબા કહે છે કે બેટા, તારા ગામમાં ભારે સંકટ આવ્યું છે, બોલ હવે શું કરીશું? ત્યારે ગાંગી બોલી કે બાબા, એવું તો કયું સંકટ આવ્યું છે કે માધવરાય પોતે અહીંયા જંગલમાં આવ્યા છે? ત્યારે માધવરાય કહેવા લાગ્યા કે ગાંગી, જે મહેલ ચણાઈ રહ્યો હતો ને એ મહેલનું બાંધકામ સંપૂર્ણ રીતે પૂરું થઈ ગયું છે અને મહેલ તો એટલો સુંદર મજાનો છે કે તેને જોઈ અને ગમે તેવાની નજર લાગી જાય. ત્યારે ગાંગી કહેવા લાગી કે તો તો તમારા ગામમાં આવો રૂડો મહેલ હોય તો ગામની શોભા પણ વધી ગઈ હશે ને? ત્યારે માધવરાય ઉદાસ થઈને એટલું કહે છે કે ગાંગી, ગામની શોભા તો વધી છે, પરંતુ ગામના માણસોની તકલીફો એનાથી પણ વધારે વધી ગઈ છે. ત્યારે ગાંગી બોલી કે પણ શું થયું છે માધવરાય, તમે મને વિસ્તારથી જણાવો. ત્યારે માધવરાય રડી પડ્યા અને રડતા રડતા એટલું કહે છે કે ગાંગી, મહેલ તૈયાર થઈ ગયો છે અને પેલી કામરૂ દેશની ડાકણો એ મહેલમાં રહેવા આવી ગઈ છે અને એક તો રાણી બની અને મહેલમાં રહે છે અને આખો દિવસ તે આજુબાજુના વિસ્તારમાં ઉડ્યા કરે છે અને પોતે સમડી બની અને રાત સુધી ઉડે છે અને સાંજે અમારા ગામના ચોકમાં આવી અને બધા જ માણસોની વચ્ચે આવીને એટલું કહે છે કે આજે પણ ગાંગીના નસીબ સારા હતા કે અમને મળી નથી, અને જે દિવસે ગાંગી મળીને એ દિવસે એને આ મહેલમાં લાવી અને તેની બલિ ચડાવીશું, પછી જ અમને આ મહેલમાં રહેવા માટે શાંતિ મળશે. અને આમ કરતાં કરતાં તું તો ક્યારેય મળી નહીં, પરંતુ હવે એ મહેલમાં રહેલી એ રાણીના કહેવાથી ત્યાં ઘણી બધી ડાકણોનો વાસ થઈ ગયો છે અને તેઓ સમડી બનીને ગામમાં આવે છે અને અમુક અમુક વાર તો ગામના છોકરાઓ અને ગામના ભાઈઓને ઉપાડી જાય છે અને જો તેઓ ગાંગી વિશે કાંઈ જવાબ ના આપે તો પછી તેમને મારી નાખે છે. અને ગાંગી, મુખ્ય વાત તો એ છે કે આજ દિવસ સુધી આપણા ગામના માણસોએ મોત વાલું કર્યું છે, પરંતુ હજી સુધી એમ નથી કીધું કે ગાંગી ક્યાં છે અને કઈ હાલતમાં છે. અને આજ દિવસ સુધી પેલી ડાકણ તને શોધી રહી છે, પરંતુ તું તો એમને મળી નહીં. પરંતુ હવે એમણે એક નવો નિયમ અપનાવ્યો છે અને જ્યાં સુધી તારો અતોપતો નહીં લાગે ને ત્યાં સુધી તેઓ ગામના એક એક માણસને રોજ સવારે મારી નાખે છે. અને હે ગાંગી, જો આમને આમ થતું રહેશે ને તો પછી તો ગામ ઉજ્જડ બની જશે અને ગામમાં એક પણ માણસ વધશે નહીં. બોલો ગાંગી, હવે શું કરવું? ત્યારે ગાંગી પણ ભાવુક થઈ ગઈ અને કહેવા લાગી કે મારા ગામની આવી હાલત છે અને હું અહીંયા એકલી એકલી મોજ કરું છું, પરંતુ માધવરાય, હું તમારી સાથે આવવા માટે તો તૈયાર છું અને મારે આવવું પણ છે, પરંતુ માધવરાય, હું કેવી રીતે આવું? કારણ કે મને માતા મેલડીએ આ જંગલમાંથી બહાર જવાની ના પાડી છે, તો હું કેવી રીતે આવી શકું? ત્યારે માધવરાય કહે છે કે ગાંગી, તું એનો કાંઈક તોડ કાઢ, નહીતર આપણું ગામ નહીં બચે. અને મિત્રો, હવે ગાંગી જો માધવરાયની સાથે નહીં જાય તો પછી તેનું ગામ ઉજ્જડ બને છે અને જો તે જાય તો માતા મેલડીનું વચન તૂટે છે. તો હવે ગાંગી ધર્મ સંકટમાં ફસાણી છે. અને મિત્રો, ગાંગી હવે શું કરે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.